અમદાવાદ કુશાભાઉ ઠાકરે હોલ ખાતે શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસીનો ચોથો સન્માન સમારોહ ઉત્સાહભેર યોજાયો હતો. મૂળી સ્ટેટના યુવરાણી સાહિબા મૃધિમા કુમારી, અશોકસિંહ પરમાર અને કૃષ્ણબા પરમારે હાજરી આપી દીપ પ્રાગટ્ય કર્યું હતું. વર્ષ 2024-25ના તેજસ્વી વિદ્યાર્થીઓ અને સરકારી નોકરીમાં સફળ થયેલા યુવાનોને એવોર્ડ આપી નવાજવામાં આવ્યા હતા. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાંથી ક્ષત્રિય પરિવારોએ મોટી સંખ્યામાં જોડાઈને એકતાના દર્શન કરાવ્યા હતા. શિક્ષણ એ જ સમાજના સર્વાંગી વિકાસની ચાવી છે તેવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
નમસ્તે, હું અશોકસિંહ પરમાર છું. મારું મૂળ ગામ મૂળી તાલુકાનું કુકડા છે અને છેલ્લા 40 વર્ષથી હું ગાંધીનગરમાં રહું છું. પ્રોત્સાહિત કરવા માટેનો આ પ્રોગ્રામ છે. આ ગાંધીનગર, અમદાવાદ અને સાણંદમાં મૂળી તાલુકાના મૂળી ચોવીસીના જે ભાઈઓ છે, એટલે કે પરમાર રાજપૂતો જે છે મૂળી ચોવીસીના, એમના બાળકો આગળ આવે, એમને પ્રોત્સાહિત કરવામાં આવે, એટલે આ કાર્યક્રમ છેલ્લા 4 વર્ષથી ચાલે છે. આ ચોથું વર્ષ છે.
કેટલા બાળકોમાં ભાગ લીધો છે?
ધીરે ધીરે બાળકોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે, કેમ કે અમદાવાદ એવું સિટી છે કે ત્યાં આવીને બધા જ વસતા હોય છે પોતાના ધંધા રોજગાર માટે. એટલે આ વખતે કુલ 87 બાળકોને સન્માનવાનું પ્રયોજન છે અને બીજા એવા 10 વિશિષ્ટ વ્યક્તિઓ કે જેઓએ પોતપોતાના ક્ષેત્રમાં કંઈક આગવું પ્રદાન કર્યું હોય, એવા સ્પોર્ટ્સના અને નોકરી મેળવેલા હોય એવા ભાઈઓ બહેનોને પણ આજે સન્માનવામાં આવશે.
હું મૂલી યુવરાણી સા મૃદિમા કુમારી છું. આ જો હમારા પરમાર ક્ષત્રિય સમાજ અમદાવાદ અને ગાંધીનગરને જો પહેલ કરી છે, બહુ સારું કાર્યક્રમ કર્યું છે અહીંયા. ઓર આપણે નાના બાળકોને પ્રોત્સાહન આપી, આપણે દીકરીઓને પ્રોત્સાહન આપી, આ બહુ સારું કામ છે. ઓર બધા સમાજને જોડવું છે, એન્કરેજ કરવું છે, તો બહુ સારું કામ કરે છે. Thank you.
જે આજે
હું છોકરીઓને આ સંદેશ આપવા માંગુ છું કે તમે ચોક્કસ આપ નોકરી કરો, બહાર કામ કરો, જોબ કરો, પણ આપણે આપણા જો સંસ્કાર છે આ ભૂલતા નહીં. તમે કોણના દીકરીઓ છો, કોણ સમાજના દીકરીઓ છો, આ કાયમ યાદ રાખવાનું. ઓર આપણા જો કપડાં પહેરવાનું, જો વાત કરવાની તરીકા છે.
કૃષ્ણાબા પરમાર. આજે સમાજનો મૂળી ચોવીસના જે 24 ગામ છે પૂરતા અમદાવાદ, સાણંદ અને ગાંધીનગરનો પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. અત્યારે સમાજનો આ કાર્યક્રમ છે, ખાસ તેજસ્વી તાલાઓનો સન્માન કાર્યક્રમ છે અને સૌથી વધારે કે દીકરીઓ બાઓને અને દીકરાઓને ભણવા માટે ઉત્તેજિત કરવા માટેનો આ ખાસ પ્રોગ્રામ રાખેલો છે. અને ગાંધીનગરથી બધેથી બાળકો અહીંયા આવેલા છે અને જે બી બાળકો ઉત્તીર્ણ થયેલા છે કે સારો સ્કોર કર્યો છે એ બધાનો આજે સન્માન કાર્યક્રમ છે.